મિત્રો, અત્યારે આપણે વાગી ગયા છે 8, સાંજના 8 વાગી ગયા છે અને કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે. અને ચાલો આજે આપણે 31 તારીખ છે ને આજે મંથનનો બર્થડે છે ને આજે આપણે સાંજે વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે હમણાં એટલા કામમાં હતા દિવાળીના, પછી કોડીનારથી આવ્યા અને બધું કામ ભેગું થઈ ગયું હતું તો વ્લોગ મુકાતો નહોતો. તો ચાલો આપણે સૌ પ્રથમ પેલા મમ્મીને મળવી. કેમ છો મમ્મી? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમણાં કામમાં એટલા પડી ગયા હતા તે વ્લોગ આપણે શૂટ થતો નહોતો. આજે મંથનભાઈ નો બર્થડે છે, મેં કીધું લાવો અત્યારે 8 વાગ્યા છે અને ફ્રી થયા છીએ તો સ્ટાર્ટ કરીએ.
હા, ઓ આપણે બહુ કામમાં હતા. હા, સોમનાથ ને ત્રિવેણી સંગમ ને બધી નાવા ગયા હતા.
હા
પછી ફઈને બધા ગયા મામાની.
હા, આપણે પાછા મહેમાન પણ અહીંયા એટલા હતા અને હા
હા, બધા મહેમાન બહુ હતા એટલે કીધું હવે આજથી આપણે શરૂઆત કરવી.
હા, વ્લોગની શરૂઆત કરીએ તો એવું બધું છે ને.
વાત કરવી.
શું ચાલે બાકી નવીનમાં?
આપણે મંથનભાઈ કે વડાપાવ ખાવા છે, નકર આપણે ભાઈ દેવુભાઈએ કીધું કે હાલો નહીં નાખા કે આપણે હોટલમાં વયા જઈએ.
હા, આપણે મંથન ને વડાપાવ ને એવું બહુ ભાવે અને ઘરની આઈટમ.
હા, વડાપાવ. હા, એટલે મેં કીધું કઈ ને આપણે વડાપાવ બનાવી નાખવી.
હા, વડાપાવ બનાવી નાખીએ તો એવું બધું છે ને.
હા,
ચાલો આપણે આજે બર્થડે પણ સેલિબ્રેશન કરવાનો છે. કેક બેક તો આવી ગઈ છે ને?
ને હા, ઓ કેક દેવુભાઈ લઈ આવ્યો, બધું વસ્તુ લઈ આવ્યો.
હા, ચાલો તો આપણા મસ્ત મજાનો અહીંયા વડાપાવનો મસાલો રેડી થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. મમ્મી, આપણે આ મસાલામાં શું શું એડ કર્યું છે?
આ મસાલામાં આપણે લીંબુ ને ખાંડ ને મીઠું.
ઓકે, બટેટાના મસાલામાં લીંબુ, મરચું ને ખાંડ.
હા, અને આ મરચાની ગ્રેવી કરી નાખીશ આપણે.
ઓકે, વાહ ભાઈ વાહ, ખાંડીના મસ્ત મજાની મરચાની ગ્રેવી કરી નાખી છે અને અહીં આપણું મસ્ત મજાનું તેલ પણ આવે છે. તો વડા તળવાના હશે ને મમ્મી?
હા, પેલા મસાલો બનાવું છું વડાનો.
ઓકે, વાહ ભાઈ વાહ, આપણો મસ્ત મજાનો મસાલો બનાવો અને આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડજો. અને આ મિત્રો, મમ્મી આપણે વડાપાવનો મસાલો બહુ મસ્ત બનાવે છે વડાનો, તો ચાલો તમને દેખાડીએ અને તમે આ રીતના ટ્રાય કરજો. મમ્મી આપણે બહુ મસ્ત બનાવે છે. શું કેવું મમ્મી?
હા,
બહાર કરતા પણ ટેસ્ટી અમારા મમ્મીનો મસાલો હોય.
મસાલો બહુ સરસ હોય વડાપાવ, પછી પાઉંભાજી.
હા, વડાપાવનો, હા, પાઉંભાજી ને અહીંયા આપણે રાઈ જીરું આવી ગયા છે અને એમાં આપણે ગ્રેવી એડ કરી દેશું. શું કેવું?
હા, મરચી આદુની ગ્રેવી છે.
ઓકે, મરચી આદુની ગ્રેવી, વાહ ભાઈ વાહ. તો અહીંયા આપણું તેલ આવી ગયું છે અને રાઈ જીરું ફૂટી જાય પછી કરવાનું ને એડ.
હા, રાઈ જીરું આવી જાય ને પછી, નકર તો રાઈ પેતા ઓલી એમ દબાય નહીં, નકર તો રાઈ આખી આખી રે.
હા, દબાઈને આખી રે. રાઈ જીરુંમાં હિંગ એડ કરી દેવાની, પછી આપણે લીમડો, આખી પત્તી એમ ને મમ્મી?
હિંગ. હા, આખો પત્તો, આખી પત્તી કાઢવામાં સારું પડે.
ઓકે, હા, કાઢવામાં સારું પડે. ને પછી આપણી ગ્રેવી,
હા
આપણે મસાલામાં હળદર, મસ્ત મજાની હળદર એડ કરી દેવાની. એની પછી મમ્મી આપણે સીધો મસાલો જ એડ કરી દેવાનો ને?
હા, પછી આમાં આપણે લીંબુ, મીઠું ને ખાંડ ઘણી વસ્તુ આમાં નાખી દીધી છે.
ઓકે, આમાં મિક્સ જ છે એમ ને મસાલો?
હા, મિક્સ કરી નાખ્યું છે.
વાહ ભાઈ વાહ. આપણે મરચું ને એવું કઈ નહીં નાખવાનું?
નહીં, એમાં લાલ મરચું નહીં નાખવાનું, આપણે એમાં મરચી ને આદુ નાખ્યું.
ઓકે, વાહ ભાઈ વાહ, ગ્રેવીનો કલર મસ્ત આવી ગયો છે ને એમાં આપણે મસાલો એડ કરી દેશું. અને આપણે બાપુ ક્યાં છે મમ્મી?
બાપુ એ રૂમમાં રહ્યો છે.
રૂમમાં છે એમ ને?
એ કે તું છો ને એટલે તારે વડાપાવ બનાવવાના છે.
હા, મમ્મી મસ્ત બનાવે એટલે. ઓકે, તો સારું, ચાલો આપણે રેડી કરી દ્યો. હવે આને મિક્સ કરીને સીધા આને ગોળ યુઝ વાળી દેવાની ને ગોળ.
હા હા
મસ્ત મજાનો મસાલો રેડી થઈ ગયો છે ને આપણે સ્વાદ અનુસાર મમ્મીએ નમક એડ કરી દીધું છે. શું કેવું મમ્મી?
હા, આપણે મસાલો રેડી થઈ ગયો છે ને એમાં આપણે નમક એડ કરી દીધું છે.
હા, અને અહીંયા આપણા મસ્ત મજાના વડા રેડી થઈ ગયા છે અને અહીંયા તો આપણે તળી પણ નાખ્યા છે મમ્મીએ. શું કેવું મમ્મી?
હા, તળી નાખ્યા લાડ બધા.
હા, ઘણા તળી નાખ્યા છે. મસ્ત મજાના પાવ રેડી થઈ ગયા છે અને અહીંયા આપણે બટેટાની ચિપ્સ ને. શું કેવું બાબુ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ત્યાં વડા તળાઈશ ને તો મેં કીધું અહીંયા આપણે પાવના કાપા મારી દઈ, એટલે સીધામાં વડા નાખીને પાછા શેકવાના જ રહી.
હા હા, એટલે હા, અને કેટલા દિવસ પછી ફ્રી થયા છે. હું મમ્મીને હમણાં એ જ કહેતો, મેં કીધું વ્લોગ કે દિવસના મુકાતા નહોતા.
હા તો હા, પણ હમણાં આપણે આ મહેમાન એટલા હતા ને વરસાદી વાતાવરણ હતું.
હા હા, વરસાદી વાતાવરણ હતું અને આજે આપણે મંથનભાઈ નો બર્થડે છે. મેં કીધું લાઈક સાંજે 8 વાગ્યા હતા, મેં કીધું વ્લોગ શરૂ કરું અને બધા આપણી યુટ્યુબ ફેમિલીને બર્થડે સેલિબ્રેશન કરીએ, દેખાડીએ.
એ ભાઈ આજે હા બતાવે પેલા જમી લેવાનું છે ને પછી બર્થડે સેલિબ્રેટ કરવાનું છે.
હા, આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડીએ ને.
હા, આજે ભાઈ ની કેક ને એવું બધું લઈ આવ્યા છે, પણ ઓલું શું છે, પેલા બર્થડે સેલિબ્રેટ કરી નાખે પછી જમવાનું થાય મોડું.
હા હા, જમવાનું એની કરતા પેલા જમી લઈએ ને પછી નિરાતે કરીએ.
પેલા જમી લે પછી નિરાતે કરવાનું. ઓલું કેમ દિવાળીના ફટાકડા પેલા ખાવાનું, પછી ફટાકડા ફોડવાના.
હા હા, પછી ફટાકડા ફોડવાના, તો એવું બધું છે ને.
એમ.
સારું, ચાલો આપણે વડાપાઉં રેડી કરી દો એટલે જમવા બેસી જઈએ.
હા, ને એટલે આલુ પૂરી કરવી.
ઓકે, આલુ પૂરી કરવાની છે એમ ને?
હમ.
આલુ પૂરી બાબુ પણ આપણે ચણાના લોટની જ થાય ને?
હા હો.
ઓકે,
બીજો બસ આની અંદર પછી આમાં બીજો કઈ મસાલો નહીં નાખવાનો, ખાલી ઓલા મસાલામાં જ કરવાની.
હા, ઓકે, સારું, ચાલો આપણે મસ્ત મજાના વડા રેડી કરી દો ને. અહીંયા આપણે મંથનભાઈ આવી ગયા છે. કેમ છો? Happy birthday.
Thank you, બસ મજામાં.
તબિયત પાણી સારા?
હા હો.
તો વાંધો નહીં. બર્થડે ક્યારે ઉજવવાનો છે?
જમી કરીને રાત્રે.
ઓકે, જમી કરવીને રાત્રે એમ ને? તો સારું, ચાલો આપણે જમી લઈએ, પછી આપણે સેલિબ્રેશન કરીશું બર્થડે નો.
હા હો.
આપણું મસ્ત અને અહીંયા આપણું મસ્ત મજાનું પાવ રેડી થાય છે અમૂલ બટરમાં. મમ્મી કહે કે તને બટરમાં ખવડાવું. હે મમ્મી?
હા, તું બહુ પાતળો રહ્યો ને એટલે મારે તને બટરમાં પાઉં ખવડાવવા.
હા, એ વાત સાચી. તો અહીંયા આપણું મસ્ત મજાનું બટરમાં રેડી થાય છે પાવ. તો મમ્મી આપણે ચટણી શેની શેની બનાવી છે?
આપણે ચટણી બનાવી છે એક મરચા આદુની અને બીજી ખજૂર ને ગોળ.
ઓકે, અને બીજી? ઓકે, તો સારું, ચાલો આપણે મસ્ત મજાના અહીંયા રેડી થાય છે. મિત્રો, તમે સાઈઝ જોઈ શકો છો આપણા વડાપાવની. તો રેડી કરી દો એટલે જમી લઈએ મમ્મી હવે.
આવો હવે જમી લેવી, પછી આપણે બર્થડે ઉજવી.
હા ફાઇનલી મિત્રો આપણી કેક આવી ગઈ છે અને બર્થડે બોય રેડી થઈ ગયો છે.
મંથન
શું કેવું?
બસ મજામાં.
અને હવે કેક કાપવાની છે એમને.
હા.
અને અહીંયા આપણો મસ્ત વરસાદ આવે છે ધીમે ધીમે. અને શું કેવું મમ્મી?
હા આપણે હવે કેક કાપી લેવી.
હા, કેક કાપી લઈએ. બાબુ પણ અમારે રેડી થઈ ગયા છે. શું કેવું બાબુ?
ભાઈ, આપણે કેક તો બાર ફળિયામાં જ બધાની કાપી એમ જ કાપી, પણ અત્યારે અહીંયા વરસાદ આવે.
હા, આમાં ફટાકડા કેમ ફોડવા?
આમાં ફટાકડા કે ઘરમાં ફોડી તો થાય.
ઘરમાં ફોડવી તો હા, એ વાત સાચી.
એટલે આપણે આજે ઘરમાં કરવાનું છે બધું.
હા, બધું ઘરમાં કરવાનું છે. અને કેક આપણી બહુ મસ્ત આવી છે, તમે જોઈ શકો છો. અને આપણી મસ્ત મસ્ત ચોકલેટ.
આ તો કેન્ડલો ચાલુ થઈ ગઈ છે.
હા, કેન્ડલ શરૂ થઈ ગઈ છે. Birthday to you, happy birthday to you Manthan, happy birthday to you.
Birthday to you.
અને ફાઇનલી મિત્રો આપણું બર્થડે સેલિબ્રેશન થઈ ગયું છે. અને શું કેવું બાબુ, કેક ખવડાવે છે હવે બર્થડે બોય?
હવે કેક ખાવાની છે ને આપણે, તમને ખબર ને કેક બહુ ભાવે.
હા, કેક બહુ ભાવે અમારે બાબુને. મમ્મી, કેટલા વર્ષમાં બર્થડે બોય બેઠો?
બર્થડે બોય 13મા વર્ષમાં બેઠો.
13મા વર્ષમાં બેઠો એમને. ઓકે, વાહ ભાઈ વાહ. ને ટોપી આપણે બહુ મસ્ત પહેરી છે.
તો
તો સારું, ચાલો હવે કેકની પાર્ટી પતાવી દઈએ.
હા, અને પછી જાય બહાર ઠંડુ પીવા.
હા, ઠંડુ પીવા આવા વરસાદનું.
હા.
અને ફાઇનલી મિત્રો આપણે બર્થડે સેલિબ્રેશન કર્યો અને બહુ જ મજા આવી. અને તમને કેવી મજા આવી આપણા બ્લોગમાં એ જરૂરથી જણાવજો. અને આ મિત્રો આપણે કે દિવસના બ્લોગ મૂકી શકતા નહોતા કારણ કે કામમાં હતા. તો ચાલો હવે આપણે ધીમે ધીમે વરસાદ પણ આવે છે, ધીમે ધીમે નહીં મિત્રો, કે દિવસનો આપણે અમરેલીમાં અમારે વરસાદ શરૂ છે, આજુબાજુના ગામડામાં પણ શરૂ છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં આપણા બ્લોગમાં જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને આપણો બ્લોગ કેવો લાગ્યો એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. અને તમે જાજામાં જાજા આપણા બ્લોગને શેર કરજો અને લાઇક કરજો. તો ચાલો આપણે આપણા બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.